બધા ધંધા ખોલે છે તો પૂરી સેન્ટરો પર પૂરા ઉભા કરો ને અમારા લોકો અહીંયા ત્રીસ તારીખથી આજે ચાર ચાર પાંચ પાંચ દિવસથી ધકાઈ છે કેમ તમને ખબર નથી પડતી પણ આપણે દરરોજ કરીએ દરરોજ કરો સરકાર સરકારને તમે કો ભાઈ અહીંયા કેન્દ્ર નથી ચાલતા એ સરકાર ને વાત કરો જો શ્રી આ લોકો ને તમે જ રેશન કાર્ડ આઈ છે બરાબર છે સરકારે જ રેશન કાર્ડ આઈ છે તેને કેવાયસી કરવાના બે આ લોકો આપણે જ સરકાર ને આપણે જ તેને અપડેટ જરૂર પડી ગઈ છે તમારે ડેડીયાપાડામાં કેટલા કેન્દ્રો ચાલે છે પૂછો અમને ડેડીયાપડા આઈસીડીએસ પોસ્ટમાં કેમ નથી ચાલતું બીએસએનએલ માં કેમ નથી ચાલતું ભાઈ તમારી જવાબદારી નથી કેમ ઓપરેટર નથી તો એની વ્યવસ્થા કરો સરકાર ની વાત કરો આ લોકો બે બે વાગા થી આવેલા છે કેટલા જણ બે વાગ્યા છે ભાઈ બે વાગ્યા થી નાના નાના છોકરા લઈને અહિયાં રાત્રિ રોકાણ કરે છે તમને બહાર નથી પડતી હું આજે લખી દઉ તમને ત્રણ મહિનાથી કેમ છું હું આજે લખી દઉં પ્રાંત સાહેબ છે કે નઈ બોલાવો તમને કઈ ઓફિસ માં બે નથી આ તમે નોકર છો ભાઈ આ પ્રજાના ટેક્સ પગાર તમને મળે છે નોકરી કરવાની હરકત કરો પ્રાંત અધિકારી ને બોલાવો ભાઈ ચાર વાર તો મેં કીધું છે તમને હું સંકલન સંકલન માં લખીને પૂરું કરવાનું છે એને ભૂલો કેમ નથી લેતા તમે ઓપરેટર નથી તો મૂકો ને તમે ઓપરેટર મે મુકવા આવીશ

ઓગણત્રીસ ત્રીસ તારીખ ના લોકો છે ત્રીસ તારીખથી થી કોણ આવે છે ભાઈ આ બધા ચાર ચાર પાંચ પાંચ દિવસ છે તમને ભાન નથી પડતી ટ્રાન્સ ની અહીંયા વ્યવસ્થા કરવાના તો હરકા કરો હા કેમ નથી વ્યવસ્થા કેટલી વાર કીધું છે તમને કેવાયસી ની અહીંયા કેન્દ્ર ઉભા કરો ભાન નથી પડતી તમને અનાજ માટે પરમ દિવસે અહીંયા તમારા તમારા સસ્તા અનાજના દુકાનમાં છેલ્લા બે દિવસે અનાજ આપવાનું ચાલુ કરો છો આખો મહિનો હું ધંધા કરું છું પુરવઠા અધિકારી કોણ છે પુરવઠો તમે અઠાવીસ તારીખે કેમ આપ્યો આખું મહિનો શું કરતા હતા તમે ઓગણત્રીસ ત્રીસ તારીખે અમારા લોકો અહીંયા ડેડીયાપાડામાં લાઈન પર હતા પાંચ કિલો ચોખા માટે આ તમારી બધી સરકારમાં વાત કરો હા આ કેવાયસી નામે બરાબર આ રેશન કાર્ડ તમે જ આપ્યા છે એને હું કેવાયસી અને અમે શું સાબિત કરવાના છો અમે બધા ખેડૂત છે સાત બાર નીકળીએ એટલે અમે ખેડૂત અમારે શું રજીસ્ટ્રેશન કરાવવાની જરૂર છે ભાઈ ભાઈ જરૂર પડે છે એટલે આ બધા ધંધા બંધ કરો અમારા લોકો છે ને નોટબંધીમાં કેટલા મરી ગયા અહીંયા કોરોના માં કેટલા મરી ગયા હવે આધાર કાર્ડ અપડેટ કર્યું છે આ નાના નાના છોકરાઓ મહિનાથી આટા મારે સરકાર ને કો આ બધા રામાયણો આ બધા તાઇફા બંધ કરે આ બિચારા બે બે વાગ્યા ના ઊંઘે છે અહીંયા શું ધંધા કરો છો તમે કેન્દ્ર ઉભા કરો ને તમારું અહીંયા પોસ્ટ નું કેન્દ્ર નથી ચાલતું બીએસએનએલ નું નથી ચાલતું આઈસીડીએસ માં ચાલીસ જણા ના કાઢે છે શું કરવાનું અમારે બોલો અહીંયા તમારા આખો દિવસ ચાલીસ જણ ના કુપન હો જણ ને આપે છે કેટલા જણને ને આપે છે અહીંયા હાલ હું કરવાના છું નક્કી કરો કલેક્ટર ને બી ફોન કરું છું બાકી તાળા મારી દઈએ હમણાં તમારી પ્રાંત ને બી મામલતદાર ને બી બંધ કરી દો સર્વર નહીં ચાલતો હોય ફરવર નહીં ચાલતો હોય તો કેવું ને સરકાર ને આવી બધી નાટક હું કરવા રામાયણ હું કરવા કાઢે છે સર્વરોની પહેલા વ્યવસ્થા કરો પહેલા સર્વરો કરો કેન્દ્રો ઉપા કરો પૂરતા ઓપરેટરો રાખો પછી આ બધી સિસ્ટમ બહાર પાડો પેલા સિસ્ટમ બહાર પાડો તો અહીંયા નતો અટવાય છે રાતે હિનાળામાં નાના નાના પોયરાઓને લઈને આ લોકો ઊંઘે છે તમે હમણાં વાત કરો કલેક્ટર શ્રી સાથે વાત કરો સરકારમાં વાત કરો બાકી હું ટાળા મારી દઈ હમણાં બધા બહાર નીકળો કેટલી વાર કીધું છે તમને સંકલનમાં બે વાર કીધું જિલ્લા સંકલનમાં બે વાર કીધું કંઈ ભાન નથી પડતી તમને અધિકારીઓ થઈને હું શું ચાલે છે જિલ્લા સંકલનમાં તમને બે વાર કીધું કે તાલુકા સંકલનમાં તમને બે વાર કીધું